આજે જ ગરમી થવાની વધારે શક્યતા છે. આજે વડોદરાના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહી. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં 42 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહી. આ ઉપરાંત ગોધરા, પંચમહાલ, દાહોદ, લીમખેડા આ ભાગોમાં 42 ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહી. ઈડર, વડાલીના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. કચ્છના ભાગોમાં 39, 40 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. રાજકોટના ભાગોમાં 41 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. આ ઉપરાંત હળવદ, ધાંગધ્રા, મોરબી, સુરેન્દ્રનગર આ ભાગોમાં 43 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહે અને જૂનાગઢના ભાગોમાં 42 ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહે. અમરેલીના ભાગોમાં પણ 42 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન શક્યતા રહે. ભાવનગરના ભાગોમાં પણ 42 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પોરબંદર વગેરે ભાગોમાં 37 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. સુરતના ભાગોમાં 39 ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહે. આહવા, ડાંગ, વલસાડમાં 37 ડિગ્રી સેલ્સિયસ.